હાલો, નમસ્કાર. લોક સહાયક ગુજરાતી ન્યૂઝ તંત્રી, મુદ્રક, માલિક, પ્રકાશક જીતેન્દ્રગીરી ગોસ્વામીના બધાને જય ભોળાનાથ, જય હિન્દ, જય ભારત. મિત્ર, ઘણા બધા આપણું પત્રકારો, ઘણા બધા પત્રકારો છે. ચારે બાજુ આપણું મોટું ગ્રુપ, આપણા મોટા પત્રકારો, ચારે બાજુ આપણું અખબાર પણ જાય છે. આપણી લોક સહાયક ન્યૂઝ ચેનલ, યુટ્યુબ લોક સહાયક ન્યૂઝ ચેનલ પણ ચારે બાજુ મોટા પાયે શરૂ થઈ ગઈ છે. હવે મિત્ર, આજે આપણે હમણાં હમણાં ઘણા બધા લોકોને, નવા લોકોને ભરતી કર્યા છે આપણા ન્યૂઝમાં અને જૂનાને કાઢી નાખ્યા છે. તો મિત્ર, હવે એમાં એવું છે, અમુક અમુક લોકોને એવું હોય છે, કાર્ડ વિશે તમને સમજાવું. પ્રેસ કાર્ડ, પ્રેસ કાર્ડ, પરિપૂર્ણ પ્રેસ કાર્ડ કોને કહેવાય? આજે લોકોને ખ્યાલ નથી કે ખાલી ઉપર છાપી લે, બરાબર છે, અને બાકી બસ થઈ ગયું કાર્ડ, એવું નથી હોતું. પ્રેસ કાર્ડ મિત્ર પરફેક્ટ આગળનું પણ હોવું જોઈએ અને પાછળ જે કોઈ પ્રેસમાં તમે કામ કરતા હોય તે દિલ્હીનું લાઇસન્સ એમાં જોઈન્ટ હોવું જોઈએ, એ જ માન્ય ગણાય છે, બાકી માન્ય ગણાતું નથી. મિત્ર, ઘણીવાર લોકો અમારી પાસેથી એમ કે, સાહેબ નમૂનો બતાવો, કેવો નમૂનો તમે બનાવવાના છો? એટલે અમારે વાત થઈ ગઈ કે ભાઈ તમને આ એરિયો અમે આપશું ને તમે કામ કરો, એટલે અમે એમને નમૂનો બતાવીએ છીએ. એટલે એના મનમાં શું થાય કે હવે પ્રેસ કાર્ડ તો આપણે આવી ગયું, આપણે કાંઈ કરવાની જરૂર નથી, આપણે સાહેબને કહેવાની કાંઈ જરૂર નથી. ને એમ કહે કે સાહેબ હું નહીં પહોંચી શકું, કારણ કે એ હોશિયાર બનવા જાય. હોશિયાર કેવા બનવા જાય કે એને એમ થાય કાર્ડ તો મને મોકલી, પણ અમે શું ખાલી આગલો ભાગ કાર્ડ મોકલીએ છીએ, પાછળનો ભાગ મોકલતા નથી. આગલો ને પાછળનો બે ભાગ જોઈન થાય તો જ પ્રેસ કાર્ડ મહત્ત્વનું છે, બાકી કોઈ કાર્ડ મહત્ત્વનું નથી. પછી બીજા નંબરની અંદર પ્રેસ કાર્ડની અંદર અમે નંબર આપ્યા હોય છે. પછી કોઈ માણસ એમ કહે કે અમારે રહેવું ને પછી કે સાહેબ ટાઈમ ન મળે ને આ ને તેને ફરી જાય, એને એમ કે આપણે પ્રોસેસ બીજી કંઈ કરવી નહીં, આપણે કાર્ડ સાહેબે મોકલી દીધું, નમૂનો માગે ને શું હોશિયાર બને એમ કે અમને નમૂનો મોકલાવો, એટલે આપણે નમૂનો મોકલીએ આગલા ભાગનો, એટલે એને એમ થાય કે આપણે કંઈ ટેન્શન નહીં, પણ મોટા પાયે ટેન્શન, એ કાર્ડ તમે વાપરતાય નહીં, કારણ કે વાપરશો એટલે તરત પોલીસ કહે આ કાર્ડ અધૂરું છે, આ પૂરું કાર્ડ નથી. પૂરું કાર્ડ હોય તો આનું લાઇસન્સ ક્યાં? જે રજિસ્ટ્રેશન દિલ્હીનું હોય એ કાર્ડ પાછળ ફરજિયાત આવી ગયું છે કે જે તમને દિલ્હીથી રજિસ્ટ્રેશન આપ્યું હોય એનું ફરજિયાત પ્રેસ કાર્ડ પાસે લગાડવું પડે, લગાડવું પડે, લગાડવું પડે. એ કાર્ડ ન લગાડ્યું તો અધૂરું ગણાય ને તમે ફસાઈ જાઓ. એટલે આવો તમે ફસાવાનો ધંધો અમુક વ્યક્તિ કરતા નહીં. ઘણીવાર શું છે, હોશિયાર, આપણે હોશિયાર બહુ બનીએ ને આપણે મુસીબતમાં આવી જઈએ, કારણ કે આપણે એમ થાય કે આપણે હોશિયાર છે, પણ નહીં. યાદ રાખજો કે જે એટલા બધા માણસ રાખતા હોય, એટલું બધું 25-25 વર્ષથી અખબાર ચલાવતા હોય તો એ આપણાથી મોટા હોશિયાર હોય.
બીજા નંબરની અંદર મિત્ર, હવે ઓનલાઈન થઈ ગયું છે. ઓનલાઈન જે બાકી હોય ખાસ ઓનલાઈન કરાવી લેજો, નહીંતર તમે કાર્ડ રેન્યુ કરાવશો તો પછી કાર્ડ રેન્યુ નહીં થાય. ફરજિયાત ઓનલાઈન છે. ઓનલાઈન એટલા માટે કેટલા નંબરનું કાર્ડ કોનું છે, જેથી કરીને ડુપ્લિકેટ કાર્ડ થાય નહીં, એથી કરીને ઓનલાઈન કાર્ડ ઓનલાઈન ફરજિયાત તમે બધા કરાવી લેજો. અને આપણે અત્યારે દિવસે ને દિવસે, દિવસે ને દિવસે આપણે સર્કલ બહુ મોટું થતું જાય. 2000ની સાલની અંદર મિત્ર, અમે ખાલી પાંચ જણા હતા, ખાલી પાંચ જણા, બધા મિત્ર મંડળથી ટોટલ પાંચ જણા, આજથી 25 વર્ષ પહેલાં. આજે મિત્ર, મારી પાસે ઓલ ઇન્ડિયામાં 763 માણસો ગુજરાતમાં છે. ઓલ ઇન્ડિયાની અંદર ટોટલ મારે 1232, એમાં રાજસ્થાન, હરેક મહારાષ્ટ્ર, બધી હરેક જગ્યાએ આવી ગયું. ટોટલ 1232 મારા માણસો છે. એમાં લેડીસો પણ છે, સાધુ સંતો પણ છે, બધા લોકો છે. એટલે આપણું અત્યારે આપણા ન્યૂઝનું બહુ મોટા પાયે ફેલાયું છે. અને મિત્ર, ખાસ કરીને ઓનલાઈન તમે કરાવી લેજો. અને હા, લોક સહાયક ન્યૂઝના ગ્રુપની અંદર તમે ખાસ સમાચાર જોતા રહેજો. ઘણીવાર એવું થતું હોય કે સાહેબ, એ અમને ખબર નથી, મેં તો ન્યૂઝ આપી દીધા હોય. લોક સહાયક ન્યૂઝ ગ્રુપની અંદર ફક્ત ને ફક્ત આપણા પત્રકારો છે, અન્ય કોઈ નથી. પત્રકારો જ છે આપણા, અન્ય કોઈ નથી. એટલે લોક સહાયક ન્યૂઝ જોતા રહ્યો, જેથી કરીને તમને જાણવા મળે, શીખવા મળે. મહત્વશાળી ખાલી કાર્ડ લેવાનું, એજન્સી લેવાનું નથી કે ભાઈ આ લો, પૈસા ભરી દીધા, આપણે એજન્સી લઈ લીધી, કાર્ડ લઈ લીધું, એનું મહત્ત્વ નથી. મહત્ત્વ એ છે, તમે કંઈક શીખો, તમને કંઈક જાણવા મળવું જોઈએ, તમને કંઈક આવડવું જોઈએ, તમને પાંચ માણસ ઓળખવા જોઈએ. નીકળે નીકળું પ્રેસ ગાડીમાં લખીને આંટા મારવાનું કોઈ મહત્ત્વ નથી, તમને ઓળખવા જોઈએ. મિત્રો, હું આજ ગમે ત્યાં જાઉં, હરેક જગ્યાએ મારી ઓળખાણ છે. જુનાગઢ, ભાવનગર, અમદાવાદ, રાજકોટ, નડિયાદ, ખેડા, હરેક જગ્યાએ મિત્ર ઓળખાણ છે. શું કામ? ફેસ વેલ્યુ બનાવો તમે. અત્યારે તો યુટ્યુબ આપણી ચેનલ, અત્યારે આ લોક સહાયક ન્યૂઝ યુટ્યુબ ચેનલ છે. તમારી ચેનલ કોણ જોઈ તમને ન ખબર હોય. ફેસ વેલ્યુ બનાવો, જેથી કરીને લોકો તમને ઓળખે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. મારા પત્રકાર ભાઈઓને અને ખાસ આપણી લોક સહાયક ન્યૂઝ ચેનલ જોતા રહો.